Ram Ram Sitaram બધાને, કેમ છો બધા? આપણે યુટ્યુબ ફેમિલી કેમ છે? બધા મજામાં છે ને? મજામાં જ રહેવાનું. સ્વાગત છે અમારા નવા વિડીયોમાં અને સવાર સવારના ગુડ મોર્નિંગ. અત્યારે વાગ્યા છે પોણા હાથ જેવું થયું હોય ને, આમાં જે અંધારા જેવું છે. હવે પાણીનો હીહો ભરવાનું છે એટલે મેં કીધું હાલો પહેલાં પાણીનો શીશો ભરી લઈએ. બાકી આપણે કમ્પ્લીટ થઈ ગયા. શું ચાલે તમારે બધાને કોમેન્ટ કરીને જણાવજો જરાક. અને અમારા વિલોગમાં જે સપોર્ટ મળ્યો મસ્ત મળ્યો. વિશેષ કોઈ વધારાનો કોઈ પ્રશ્ન કોઈએ કર્યો છે નહીં, એટલે તમે કોમેન્ટ કરો, પ્રશ્ન કરો તો ખબર પડે આપણે. સારું હાલો પહેલાં હું આ તૈયારી કરી લઉં, પછી આપણે કન્ટિન્યુ કરીશું. તો ફાઇનલી આપણે ચા પાણી નાસ્તો બધું કમ્પ્લીટ કરી લીધું. આપણે થઈ ગયા છે રેડી દુકાને જવા માટે. આપણો ટાઈમે રેડી થઈ ગયો છે અને આપણી ગાડી રેડી થઈ ગઈ છે, બધું રેડી થઈ ગયું. હવે ઓલાવને મોડું થાય, ચાલો પહેલાં એને ઉઠાડીએ. દિવેશભાઈનું ટિફિન ને સ્કૂલે જવાનું ચાલુ છે, હોમવર્ક પાછો તો કે કરીએ ત્યાં થાય. દુકાને જવાની તૈયારી કરીએ પછી કન્ટિન્યુ કરશું. તો આપણી ગાડી રેડી થઈ ગઈ ને સવાર સવારમાં જુઓ અહીંયા પંખીડા સિત્તેર ટકા રણાવા હુતું હજે તો બધા હુતા હજી તો કોઈ ઊંચું ન હોય અત્યારમાં. સારું હાલો તો આપણી ગાડી રાહ જોવે, ધીરે ધીરે. ફાઇનલી આપણે આવી ગયા આપણા લોકેશન ઉપર. મસ્ત મજાનું આખું સાફ સફાઈ કમ્પ્લીટ, અંજવારીને અગરબત્તી ગણપતિ બાપાને બધું કરી લીધું મસ્ત મજાનું. અને સવાર સવારમાં અમારે આવું કંઈક વાતાવરણ છે, સૂર્યનારાયણ નીકળ્યા છે, વાંધો ને. અને હવે અમારે ગરમા ગરમ ચા મગાવી તો પહેલાં ચા પી લઈએ. ટાઢોળાની ચામાં મજા આવી છે. તાકાતવાળી ચા રીલિયા, કેવી મજા આવે ટાઢોળાની ચા બહુ ભાવે ને
ફાકી વાત છે.
તમાર ને તે ફાંકી ચડાવી લીધી ગામ.
ફાકી છે ચા બીજા ભેગી ચડી જ જાય ફાકી.
ચા પીધા પછી તાત્કાલિક જોઈએ અને નશો.
મગજ કામ ના કરે ખબર છે.
લ્યો બોલો, એ કે મગજ કામ ન કરે. હવે એવું કાંઈ ના હોય. ચાલો મસ્ત મજાની ચા પીવાઈ ગઈ, મસ્ત મજાની ચા પી આવ્યા. આ રીતના આપણે અહીંયા બોર્ડ રાખેલો જ છે એટલે ખબર પડે કોઈ બીને બી આવવાનું હોય ને તો આપણું લોકેશન ક્યાં છે ને એ ખબર પડે ને. એટલે એક પોસ્ટરવાળો બોર્ડ એવો બનાવેલો ત્યાં રાખેલો છે, કોઈને પણ મળવાનું જો ઓલું હોય તો અહીંયા આવી શકો. ચાલો પછી કન્ટિન્યુ કરીએ. તો ફાઇનલી ઘેર તો આપણે વહેલા ભાગી આવ્યા હતા. આવીને પછી થોડોક આરામ કર્યો, મેળી ઉપર કરતો જુઓ મેળી ઉપર હેઠો ઉતરે. હાલો જોઈએ છીએ શાંતિ ગામ કરે છે, શાંતિ એને એન્ટ્રી થાય છે. હવે અમારે બાજરાનું દવણું હાલે, જોવો દેખાડે.
તો રામ રામ સીતારામ બધાને, બધાય મજામાં જ હે. તો આપણે અટાણે કરીએ દળણું. થોડીક પોરો ખાઈ લીધો, ખાઈને તો એ દળણું કરી લઈએ. ત્યાં આપણે દિવ્યસી આવી જાય ભણે. તો ઓવરલોકનું કામ આપણે બધું થઈ ગયું. હવે આપણે દળણું કરીએ.
તો દળણું કરે ને દરાવે આવ્યો તો દિવ્ય સાગણી આવી છે ને એ કામ આપણે દેવાઈ ગયા વલોકના. હવે આપણે કાપડાનું કામ રહ્યું સીવવાના. હાલો દિવ્યેશભાઈ આવે ગયા અટાણે ભણે તો દળણું ચાલુ હે તા.
હાય દિવ્ય.
હા, તો આપણે ફાઇનલી ભણીને ભાગે આવ્યા, સાડા ચાર થઈ ગયા.
હવે આપણી થાય મોડું.
દિવ્યેશભાઈ એટલે ડ્રેસ બદલાવી છે, હાથ પગ ધોહે, પછી નાસ્તો કરીએ, પછી ઘડીક મોબાઈલ જોહે, પછી લેસન કરીએ.
હા,
પોરો ખવાઈ જાય. લેસન તો થોડુંક હોય બાકી તો એ ના કરે ના આવે ના કરાવી દે લેસન ને ટ્યુશન ને બધું આપણે ઉપાધિ નથી કરી.
હાલો તો હવે આપણી જઈએ, ધીરે ધીરે નીકળીએ, પછી વારે પાછો કન્ટિન્યુ કરીશું. ફાઇનલી તો દુકાને ભાગી આવ્યા આપણે. અહીંયા અમારે હાલે છે ગોઠવણીનું કામ. ગોઠવણીનું કહેવાય ને, લટ્ટાણીનો ઠેલો આવ્યો છે તો ગોઠવવો પડે. અહીંયા બીજા બે કામ પડ્યા આજે. એક આ બાજકું આવ્યું છે તો આને ખાલી કરીને આમાં વ્યવસ્થિત કરવાનું છે. ચાલો પછી માર્કેટમાં જવાનું છે, જો મેળ આવી જાય તો. ફાઇનલી તો એ આપણું તો કામ થઈ ગયું ને. હવે માર્કેટનું જે કામ છે એ દિવ્યેશભાઈ આવવાનું છે, એટલે હવે જો દિવ્યેશથી થાય તો દિવ્યેશ પતાવી દે. આ તો નામ લીધા ભેગો જ આવ્યો. તો દિવ્યેશભાઈ આવે કોણ પૂછીએ કે ભાઈ તે તારે કામ લેવાનું છે, ઓલું લેવાનું
એ તો તમે લેતા આવી જાઓ.
કાંઈ તું લેતો આવી ને?
હું તો હું તો મારા કામ હું તો મારા કામથી આવ્યો.
લે ભાઈ તો ના પાડે, એના કામથી આવ્યો છે તો તારું કામ બતાવે. હાલો
દોરો દોરો લેવાનો હે આથી દુકાનમાંથી.
દોરો લેવાનો છે,
દોરો પીવરાવવાનો હે ઘેર, એ પણ આગળ તમને બતાવ્યો.
પીવરાવવાનો છે, એ પણ બતાવી છે. હાલો
આગળ ગ્લવ્સ લેતા આવીએ, સેફટી ફર્સ્ટ.
ચાલો, ગ્લોઝ લેવાના છે, દોરો લેવાનો છે ને પીવરાવવાનો છે.
પીવરાવવાનો. આ ગ્લવ્સ લેવાનો
ત્રીસ વાળી આપણે બતાવશે.
તો આપણે ગ્લવ્સ અને દોરો બે લઈ લીધા હે આપણે દુકાનમાંથી. આ ગ્લવ્સ તો બહારથી લીધા, આપણો દોરો દુકાનમાં જ હતો. બાકી એવા આપણે ઘેર જઈને બાકી બધું કરવાના હે.
ચાલો તો આપણે જવાનું છે માર્કેટમાં. દિવ્યેશને કીધું તું કેરા લેવાનું, દિવ્યેશભાઈ આપણો ન લેવ્યો એટલે હવે આપણે લેવાનું હે. ચાલો તો લઈ આવીએ, ઘરેથી મગાવ્યા. તો આપણે જ્યાંથી કેળા લઈએ છે એ ભાઈ તો ભાગી ગયો હે. તો હવે જઈએ આગળ તપાસ કરીએ આપણે, કારણ કે અહીંયા તો દુકાન બંધ થઈ ગઈ, આપણે આવ્યા મોડા મોડા. જોઈ જઈએ માર્કેટમાં, ભાઈને પૂછીએ તો ખબર હવે શું છે.
ચાલો તો કેળા આપણા લેવાઈ ગયા. બીજું તો કઈ હતું નહીં લેવાનું, એટલે પછી હવે લીધું ને. જોઈ લ્યો માર્કેટ, રાણાવાવની માર્કેટ લાઇટોથી ઝગમગ થાય છે. આ બાજુથી વાહન આવે, જોવું પડે ચારેય બાજુ. ચાલો હવે જઈએ દુકાને પાછા. નજીક જ હતું એટલે હાલીને ગયો તો. ચાલો આવી ગયા આપણે આપણી દુકાને પાછા.
આપણે ઘેર ભાગે આવ્યા અને દોરો ને ગ્લવ્સ આપણે બે બજારમાંથી લીધા ને આ કામ કામ તૈયારીઓ કર્યું એ પણ તમને દેખાડીએ. અહીં પણ થેગું અંધારું થોડું ઘણું ને થાય તો થાય એવું આસ્તા જોઈએ બાકી. તો આ છે ગ્લવ્સ ને આ છે આપણો કાચો દોરો જે આપણે પીવરાવાનો હે. બાકી આ ને આ કાચનો ભૂકો હે, જે કાચનો ભૂકો પીવરાવાનો હે. ને પ્લસ આપણા પડખે હજેક પણ હે સાબુદાણા. તો આ આપણે પાણીમાં પલાળ્યા હે, પછી આણે ગેસ પણ ગેસ ઉપર પણ ચડાવવાના હે. પછી આમાં કલર નાખવાનો હે ને ઓલું બધું મિક્સ કરવાનું હે. હાલો તો આપણા સાબુદાણા ને એક ગ્લાસ પાણી એ બધું કમ્પ્લીટ થઈ ગયું ને આપણે ટોપડીમાં નાખી દીધું હે ને એ મૂકવાનું ગેસને ચૂલે. તો આપણે એ મૂકી દઈએ આગમાં. હા હાલો તો આપણો આ આ થઈ ગયું. તો હાલો હવે આપણે બાણે દોરાનું કરવાનું હે. એક દોરો પેલા વીટોર લઈએ પછી પીવરાવી હું. તો આ છે આપણું સેટઅપ. આથી આ બાજુ એક સીડી રાખી છે, આથી વાં સુધીનો આપણે દોરો વીટોરવાનો હે. આ હાલો તો વીટોર દઈએ. રેડી? હાલો તો આપણે આવી રીતના આથી વાન આથી આ દોરો વીટોરવાનો છે બે બાજુ. હાલો તો આપણે રીલ થઈ ગઈ છે ખાલી. બાકી આપણો દોરો જો અહીં વીટોર દીધો છે, આખા આખામાં જોઈ લ્યો તમે. ને એ વાણી હે ને પીવરાવાનો હે અંદર જે આપણે મૂક્યા હે સાબુદાણા આગળ ઉતારે આવી આપણે. હાલો તો આપણે ગેસ બંધ કરી દીધો, હવે બાણે લઈને જઈએ આપણે. હાલો તો આપણે કલર લઈ લીધો હે, ગ્રીન કલર લીધો લીલો, ને આપણો આ તૈયાર હે સાબુદાણા. થોડોક નાખીએ. હાલો તો એ વાણે મિક્સ કરી લઈએ. થોડોક નાખવો જ હે કે કંઈ નક્કી ન કહે. ના ના રેડી પરફેક્ટ થયો એકદમ લીલું જોઈ લ્યો. હજી આપણે એવું કાચનો ભૂકો નાખવાનો છે આમાં. કલર આપણો મસ્ત કેરવાઈ ગયો છે, એવું નાખીએ આપણે કાચનો ભૂકો. જોઈ લ્યો તમે. તો આપણો કાચનો ભૂકો આખો પડી ગયો છે. હજી આ નાખવાનો છે. બોલો એ વેરાભેર નાખી દઈએ.
ધીરે ધીરે નાખી દઈએ, આખો નાખી દઈએ કાંઈ જયદીપભાઈ.
હા, નાખી જો નાખો.
હા, આપણો દોરો થઈ જાય ફૂલ મજબૂત. ઘરે આ લગભગ હું પહેલી વાર જ આ દોરો પીવરાવવાનું કામ કર્યું, બાકી અહીં કંઈ પીવરાવે નહીં. એક ફેર અહીં વિચાર આવ્યો હતો, પણ અહીં તેદું હજે થોડોક ઝીણકો હતો. એ આપણે આ પહેલી વાર પીવરાવ્યો, કેવો થાય મજબૂત ને એ પછી આપણે પતંગ ઉડાડવાનો પણ સ્પેશિયલ વિડીયો આવે છે, એમાં હું જયદીપભાઈને ઉડાડવાના છે. કઈ કે જયદીપભાઈ?
હા.
હા હા, આખે આખો લુંદા થઈ ગયો, આખે આખો મસ્ત કેરવાઈ ગયું હે. જોઈ લ્યો આ શું બની ગયું. જયદીપભાઈ અનુભવી છે એટલે આપણે એને પૂછવું તો પડે ને. એ આજ અમારા કેમેરામેન બન્યા હે. હાલો તો આપણે આ ગ્લવ્સ લેવા હતા એ પણ આપણે કાઢી લીધા છે, આ કારણ કે આ હાથ આપણા લાગે બાગે જાય તો વરે આમાં એક પંજો લીધો હે આપણે, તો મસ્ત આપણે પહેરી લીધો હે. ને એવા હાથમાં લઈ પછી અહીં અહીં ઘણી જવાનું હે હરો હે, એ પણ આગળ બતાવવાના જ છે. હાલો તો આપણો પેલો ગાણો ચાલુ કરીએ. થોડું થોડું ધગે તો ખરી તોય આપણે તો મુરીત કરી દીધો. તો ફાઇનલી આપણે દોરો પીવરાવી લીધો હે અને જયદીપભાઈ પણ એને ઘેર વ્યાગા ને થેગું હે આપણે મોડું. આગળ તમને દોરોય બતાવું, આ રહ્યો હજે છે, આગળ બતાવું. જોઈ લ્યો તમે, આથી આખે આખો વાં સુધી આખે આખામાં આપણે પીવરાવી દીધો હે, હાથમાં ગ્લવ્સ પહેરીને આખે આખો પીવરાવાઈ ગયો છે. તો એ આપણે આ ફિરકીમાં દોરો વીંટોર લેવાનો હે આખે આખો, પછી આપણું કામ આ પૂરું. કાલે પછી પતંગ ચગાવવાના હે આપણે. હજે ત્યાં વાર હે ઉત્તરાયણની, પણ આપણે અટાણેથી ચાલુ કરી દીધું. તો ચાલો એ પછી મળીએ.
ફાઇનલી તો આપણે ઘેર ભાગી આવ્યા. લે આ દિવ્યેશ કામ કરે એટલે કામ માદણા માર્યા ભાઈ.
દોરો હું નહોતો લેવા આવ્યો ને પીવરાવો તો એ જો પીવરાવાઈ ગયો ને હવે એટલો બાકી રહ્યો હકેલવાનો, પછી આખે આખો પૂરો.
હા, આખો પીવરાવે ને હકેલી લીધો,
હા જો એટલો બાકી રહ્યો.
થોડોક બાકી રહ્યો તો તો હકેલાઈ ગયો. કે
હા એ હકેલાઈ જ ગયો એવું.
દિવ્યેશભાઈ કામ સારું કર્યું. પતંગની સિઝન આવે છે ને હવે. ચાલો તો હવે દિવ્યેશભાઈને
તો આપણે ફિરકી હવે આગળ પૂરી થઈ ગઈ. જો હકેલી લીધો હજે તા મારા પપ્પા આવે ગયા. જો આવી રીતના
ફિરકીનું કામ પૂરું થયું દિવ્યેશભાઈનું ને આપણે ઘેર ભાગી આવ્યા. ચાલો તો હવે આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરશું. મળશું નવા વ્લોગમાં. જો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળશું ફરી નવા વિલોગમાં. Bye bye.
ત્યાં સુધી બાય બાય.